Ribadaના અમિત ખૂંટ આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો છે. અમિતે હની ટ્રેપમાં ફસાવી કાવતરાના ભાગરૂપે તેના વિરુદ્ધ દુષ્કર્મ અને પોસ્કો હેઠળ ફરિયાદ નોંધાઈ હતી, જેને કારણે અમિત ખૂંટે રીબડામાં આવેલી પોતાની વાડીમાં ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ કેસમાં તેના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર સગીર વયની મોડલ અને તેની બહેનપણી અને બે એડવોકેટની પોલીસે ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા ષડયંત્ર રચવામાં જેને પોલીસ અત્યાર સુધી એક્સ તરીકે દર્શાવતી હતી તે જૂનાગઢના રહીમ મકરાણીનું નામ પણ ખુલ્યું છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં પોલીસે કરેલી તપાસમાં મિસ્ટર એક્સ નામના વ્યક્તિ સાથે મળી બંને મહિલાઓએ અમિત ખૂંટને ખોટા કેસમાં ફસાવવાનું કાવતરું રચ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આ સાથે સુસાઇડ નોટમાં લખેલા અક્ષર પણ મૃતકના જ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે રાજકોટની પૂજાના અગાઉ લગ્ન થઈ ચૂક્યા હોય, લગ્ન બાદ તેણે પોતાના પતિ સાથે મનમેળ નહીં આવતા છૂટાછેડા લઈ લીધા હતા. પૂજા મોડેલિંગના વ્યવસાય સાથે સંકળાયેલી હોય તે 17 વર્ષીય સગીર સાથે છેલ્લા ચારેક મહિનાથી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવ્યા હતા. તેમજ બંને રાજકોટની એક હોટલમાં રહેતા હોવાનું પણ સામે આવ્યું છે. પૂજા જૂનાગઢના રહીમ મકરાણી સાથે એક વર્ષથી પરિચયમાં હોય, જેથી રહીમ મકરાણીએ જ લાલચ આપી દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર સગીર વયની મોડલ સાથે તેની બહેનપણી પૂજાને અમિત ખૂંટને રેપના કેસમાં ફસાવવાનું કામ સોંપ્યું હતું, જેના બદલામાં બંનેની લાઈફ સેટ કરી દેવા અને સારી નોકરી આપવાની અને મોટી રકમ પણ આપવાની ખાતરી આપી હતી. આટલું જ નહીં, બંનેને કપડાં પણ લઈ આપ્યા હતા, જેથી સગીર વયની મોડલ અને તેની બહેનપણી પૂજા ગોર અમિત ખૂંટનો કાવતરા મુજબ સોશિયલ મીડિયાથી સંપર્ક કર્યા બાદ મિત્રતા અને પ્રેમનું નાટક કરી આખરે તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પરિણામે અમિત ખૂંટ બદનામીના ડરથી આત્મહત્યા કરી લીધી હતી. જૂનાગઢના રહીમને પકડવા માટે રાજકોટ ગ્રામ્ય એલસીબી, એસઓજી, પેરોલ ફોર્ડ સ્કોડ અને ગોંડલ તાલુકા પોલીસની જુદી જુદી ટીમો શોધખોળ કરી રહી છે. રહીમ પકડ્યા બાદ તેણે કોના કહેવાથી અમિત ખૂંટને ફસાવ્યો તેવા ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. બંને એડવોકેટ રહીમને જાણતા નહીં હોવાની કોર્ટમાં રજૂઆત. મિત્રો, પોલીસે આ બંને આરોપી એડવોકેટની પણ ગઈકાલે ધરપકડ કરી હતી. પોલીસે આ બંને આરોપી એડવોકેટને 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગોંડલની રજૂઆત કર્યા પછી રિમાન્ડ મંજૂર થતાં જેલ હવાલે કરાયા હતા. આરોપી સંજય પંડિતે કોર્ટમાં એવી દલીલ કરી હતી કે સુસાઇડ નોટમાં અમારા નામનો ઉલ્લેખ નથી. ફરિયાદ બાદ બંને યુવતીઓએ વકીલ તરીકે અમારો સંપર્ક કર્યો હતો, જેને કારણે અમે માર્ગદર્શન અને સલાહ આપી હતી. આ સ્થિતિમાં પોલીસે અમને સાદ બનાવવાના બદલે આરોપી બનાવી દીધા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામેના કેસમાં તેના વિરુદ્ધ વકીલ તરીકે રહેતા હોવાથી અમને આ કેસમાં ખોટી રીતે ફિટ કરી દેવાયા છે. વધુમાં બંને આરોપી એડવોકેટે રહીમ મકરાણીને પોતે જાણતા નહીં તેવી લખિતમાં પણ અરજી જાણ કરી હતી. પોલીસ તપાસમાં એવું ખુલ્યું કે દુષ્કર્મની ફરિયાદ નોંધાર સગીર વયની મોડલ અને તેની બહેનપણી ફરિયાદ નોંધાવવા મદદ કરવા માટે રાજકોટના એડવોકેટ સંજય પંડિત અને ગોંડલના એડવોકેટ દિનેશ પાતર સાથે કામ સોંપાયું હતું.